એક સાધુ ગામમાં ફરતા ફરતા આવ્યા, એટલે એને વ્યથા કીધી કે બાપુ હવે અમારે આ દર વખતે આવું થાય એનું કારણ શું છે? સાધુ પહોંચેલા, એને ધ્યાન સમાધિ જોયું કે લે એ તો આનો બાપો જ, બોલે બીમાર થઈ થઈને મર્યો હતો 80 વર્ષે, છેલ્લી 7-8 મહિના સેવા કરીને વહુ ગમી ગયા કે નહીં, વહુને કે કુખે જ મારો જન્મ લેવો, આવી માં તો આવી સેવા કરશે એ કોણ? તો વાલે ખાલી જન્મમાં જન્મે ને મરે, જન્મે ને મરે. પછી સાધુ એને કાનમાં કીધું, એ ગાંડા, હવે આ ક્યાં કર્મે છૂટે? વાલે ખેલે આમાં ને આમાં ભોગવવાનું, અને તારે આને ગુનો કર્યો, તારી સેવા કરી એટલે તારે આની ઘીરે જ આવવાનું વાલે ખેલે. હવે તું કેળો પકડીને મૂકી દે મોહ, આ મોહ માયામાં રહે તો તું કર્મમાં બંધાઈ જાય ને આની ઘીરે તું છૂટે નહીં કર્મમાંથી. કાનમાં મંત્ર આપ્યો ને 7-8 મહિને મરી ગયો, પણ એ બાપા મોક્ષ થઈ ગયો. પછી બીજી વખતે જન્મ એ 80 વર્ષ સુધી જીવા. તો આજે કર્મની જે કઠણાઈ છે, આપણે મોહ માયામાં આપણે બંધાઈ તો આપણે ને આપણે ભોગવવું પડે.